એસટી એસીસી ના અમારા સેક્રેટરી સાથી શ્રીનિવાસભાઈ ચંદ્રિકાબેન સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ આપણા કાંતિભાઈ ખરાડી અમારા દાતા અબીરગઢ અંબાજીના આપણા ધારાસભ્ય અતુસરભાઈ ચૌધરી વિરોધ પક્ષના માનનીય નેતા માન્ય અમિતભાઈ ચાવડા પ્રદેશ પ્રમુખ શ્રી અને આપણા સૌનો લોકપ્રિય આદિવાસી યોદ્ધો એવા સાથી અનંત પટેલ આ મંચ ઉપર ઉપસ્થિત ચંદ્રિકા બેન તમામ કોંગ્રેસ પાર્ટી ના સિપાહીઓ મારી બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો છોટા ઉદેપુર અને ક્વાટ આ ધરતી પર પગ મૂક્યો અને તરત એક યુવાન મિત્ર એને કહી ગયા કે ત્રણ દિવસ માટે બંધ રાખવાનું કીધું છે પછી તમે તારે ચાલુ કરી દેજો સાચી વાત સાચી

સૌથી પહેલી વાત આ વિસ્તારના અઠ્ઠાવીસ જેટલા ગામોને જીએમડીસી ખાતર અને નસવાડીમાં અઢાર જેટલા ગામોને આવા થી પચાસ ગામના આદિવાસી ભાઈ બહેનોને એના મૂળમાંથી ઉખાડી ફેંકવાનું ભારતીય જનતા પાર્ટીનું જે ષડયંત્ર છે એ ષડયંત્રી સામે આ મંચ અને કોંગ્રેસ પાર્ટી ડંકારી ચોટ ઉપર તમારી સાથે ઉભી છે જમીન આપણી એમાં ખેતી આપણે કરીએ પરસેવા આપણે પાડીએ અને તાગર તેમના મજા કરવા માટે ઉદ્યોગપતિ આવે પૂંજીપતિ આવે આપણને લૂટે આપણને આપણા મૂળ ઉખાડીને ફેંકવાની વાત કરે એમને કહી દો આ ગુજરાત નો આદિવાસી હવે જાગી ગયો છે એટલા માટે દલિત આદિવાસી ઓબીસી ખેડૂત મજદૂર પશુપાલક ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ના કર્મચારી બધા જ સાથે મળી આ કોંગ્રેસ પાર્ટી ના પંજા સાથે મુઠ્ઠી તાણીને તમે હાથ મિલાવો ભારતીય જનતા પાર્ટી નો તંબુ બે હાજર ને સત્યાવીસ આપણે ઉખાડીને ફેંકીશું સાથીઓ ગુજરાતની અંદર હું જયારે પણ વિધાનસભામાં બોલું કે જાહેર સભાના મંચ ઉપર બોલતો હું મને હંમેશા એક વસ્તુ યાદ આવે કે અમારું અમદાવાદ શહેર જેનું હું રહેવાસી છું અમદાવાદ સુરત વડોદરા રાજકોટ ગાંધીનગર આ શહેરની એક એક બિલ્ડિંગની અંદર આ શહેરના એક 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 મોલમાં મલ્ટીપ્લેક્સમાં મકાનમાં સચિવાલયમાં અને ગુજરાતની વિધાનસભામાં જે આનંદભાઈ ને હું બેસું છું એ વિધાનસભાના મકાનના પાયામાં પણ આપણા આદિવાસી કડિયા મજૂરોનો લોહી પરસેવો છે આદિવાસી સમાજ હોય નહીં અને ગુજરાતની અંદર આટલા રોડ રસ્તા આ મોટી મોટી ઇમારતો મોટી મોટી બિલ્ડિંગોનું નિર્માણ થાય નહીં પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે તમારા વડીલો તમારા પરિવારના દીકરાઓ જ્યારે મજૂરી કરવા કે દાહોદ ગોધરા પંચમહા બાંસવાળા ગુંદરપુરના આપણા આદિવાસી ભાઈ બહેનો જ્યારે મકાન નિર્માણના કામમાં અમદાવાદ કે સુરત કે વડોદરા કે ગાંધીનગર જતા હોય આ દોઢસો સીટોનો ફાંકો મારનારા ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય મને બતાવો ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી બતાવો જ્યારે કોઈ કડીયો મજૂર અમદાવાદ કે સુરતના બિલ્ડિંગ પરથી પાંચસો રૂપિયા માટે પડીને મર્યો હોય તો એની વિધવાની આંખના આંસુ લૂછવા ગયો હોય તમે એક ભાજપનો નેતા મને બતાવો કોઈ આપણું હાલ ત્યારે પૂછવા નથી આવતું સિમેન્ટ અને કપચીની થેલીની વચ્ચે કરિયા મજૂરોની વચ્ચે આદિવાસી સમાજના બાળકનો ઉછેરણ એનો વિકાસ થાય છે આ આદિવાસી સમાજને હું હાથ જોડીને વિનંતી અને અપીલ કરવા માંગુ છું કે હવે જાગી જાવ કો કા કોટ આ છોટા ઉદયપુર આ ગુજરાત આ દેશ અમારો આદિવાસીઓનો પર છે તમે કો અમે ગરીબ માણસો

આ નવી પેઢીના આદિવાસી સમાજના યુવાનો કે હવે કોલેજ અને યુનિવર્સિટીમાં ભણતા થયા મોટી મોટી ડિગ્રી લેતા થયા તમને કહું બિરસા મુંડાની સાથો સાથ જયપાલસિંહ મુંડા વિશે પણ તમે વાંચો જયપાલસિંહ મુંડા પણ આ દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરને જેમે એક મોટું યોગદાન છે આપણે બધા જ સાથે મળી કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં જો એક થઈશું

કે ડ્રગ્સ એ આપણા છોટા ઉદયપુરને આપણા ગુજરાતને એ બરબાદ કરી નાખશે તમારા દીકરાઓ જ્યારે યુનિવર્સિટી કે કોલેજમાં સુરત કે વડોદરા કે અમદાવાદ ભરવા જાય તેની પર નજર રાખજો એમને કહેજો કે બેટા દુનિયા થાય આ ડ્રગ્સના ચાડે નહીં ચડતા એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે તમે જીવનમાં પહેલી